હાલો મિત્રો, આજકાલની ફાસ્ટ જમાનામાં તમારે ઇમરજન્સી અથવા તમારા સપનાને પૂરા કરવા માટે થોડા એક્સ્ટ્રા પૈસાની જરૂર પડતી હોય છે. એટલા માટે જ હું વાત કરીશ આજે પ્રિફર ફાઇનાન્સમાંથી, જે તમને ફાસ્ટ, સરળ અને ઇઝી વે છે. વાત કરીશું આપણે વિડીયોમાં કેવી રીતે પ્રોસેસ કરવી, એલિજિબિલિટી શું છે, શું શું ધ્યાનમાં રાખવું જોઈએ કે જેથી તમારી લોન રિજેક્ટ ના થાય અને કેવી રીતે પ્રોસેસ કરવી, એ બધી જ વાત કરીશ આ વિડીયોમાં. તો મિત્રો, તમે જાણો છો કે બે હજાર ચોવીસની અંદર પંદર કરોડથી વધારે લોકો એવા છે જે પર્સનલ લોનનો યુઝ કરે છે. વાત કરીશું આપણે ક્રાઇટેરિયાની કે લોન અરજી કરતા પહેલા શું શું ક્રાઇટેરિયા હોવો જોઈએ પ્રિફર ફાઇનાન્સમાં. તેમાં સૌથી પહેલા વાત કરીએ એજ. તમારી ઉંમર એકવીસ વર્ષ કમ્પ્લીટ હોવી જોઈએ અને અઠ્ઠાવન વર્ષની અંદર એજ હોવી જોઈએ. બીજું કે લોકેશન. લોકેશન ટાયર ટુ અને ટાયર થ્રી સિટીમાં પણ લોન આપે છે. પણ લોન અરજી કરતા પહેલા તમારો એરિયા પિનકોડ, તમારો આધાર કાર્ડમાં જે પિનકોડ છે, જે તમે રહેતા હોય એડ્રેસ પ્રૂફ, એ જો પિનકોડ છે એ લાઈવ છે કે નહીં ચેક કરી લઉં. ચેક કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે પિનકોડ લિસ્ટ. એ પિનકોડમાં ક્રાઇટેરિયા પહેલા ચેક કરી લેવો. જો એ ક્રાઇટેરિયા નહીં હશે તો તમારી લોન રિજેક્ટ થઈ શકે છે. ત્રીજું છે ઇન્કમ. તમારી ઇન્કમ પંદર હજારથી વધારે હોવી જોઈએ મંથલી. તમે નોકરિયાત હોય તો પણ ભલે અને સેલરીડ મતલબ કે સેલ્ફ એમ્પ્લોયડ તો પણ ભલે. તો આ જે ક્રાઇટેરિયા છે એ ફૂલફિલ થતા હોવા જોઈએ તમે લોન અરજી કરતા પહેલા. તો આપણે એજની વાત કરીએ, એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ, અઠ્ઠાવન વર્ષથી ઓછી હોવી જોઈએ. તમે સેલરીડ હોય કે સેલ્ફ એમ્પ્લોયડ હોય તો પણ અરજી કરી શકો છો. ત્રીજી વાત ક્રેડિટ સ્કોર. ક્રેડિટ સ્કોરમાં શું થતું હોય છે? ક્રેડિટ સ્કોર સાતસો ત્રીસથી વધારે હોવો જોઈએ લોનની અરજી કરતા પહેલા. ઘણા લોકોનો છસો એંસી સ્કોર હોવા છતાં પણ લોન એની એપ્રુવ થતી હોય છે. એ કયા આધારે આપે છે? કે તમારો જે ક્રેડિટ હિસ્ટ્રી છે, જે તમે લોન ચાલુ હોય રેગ્યુલર, ટ્રેક રેકોર્ડ જેટલો સારો અને જૂનો હોય ને એના આધારે પણ લોન મળી શકે છે. તો તમારો સિબિલ સ્કોર છસો એંસીથી ઉપર હોય ને તો પણ તમે અરજી કરી શકો છો. તો ડેટાના હિસાબે વાત કરું ને તો જનરલ લોન જો એપ્લિકેશન એપ્રુવ થાય છે ને એ લોકોનો સિબિલ સ્કોર સાતસો વીસથી વધારે છે. તો હવે વાત કરીએ છે લોન લેતા પહેલા શું શું ટિપ્સ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ કે જેથી લોન તમારી એપ્રુવ થઈ શકે. પહેલી વાત, ઇન્કમ સ્ટેબિલિટી. તમારી ઇન્કમ રેગ્યુલર હોય, જસ્ટિફાય થતી હોય, જો તમે અરજી કરશો તો એપ્રુવ આવવાના ચાન્સ વધારે છે. કેમ કે જ્યારે તમે લોનની અરજી કરશો ને ત્યારબાદ તમને એપ્રુવલ આવશે. બે રીતે એપ્રુવલ આવશે, એક સોફ્ટ એપ્રુવલ આવશે અને એક હાર્ડ એપ્રુવલ આવશે. જો તમારો સિબિલ સ્કોર સારો હશે, ટ્રેક રેકોર્ડ સારો હશે, એના આધારે જો તમને ડાયરેક્ટ ઓફર આપી દેશે તો તમારે બેંક સ્ટેટમેન્ટ જરૂર નહીં પડે. પણ જો તમારી એલિજિબિલિટી ના બેસતી હોય તો તમને એક સોફ્ટ એપ્રુવલ આપશે. ત્યારબાદ તમારી ઇન્કમ જસ્ટિફાય માટે તમારે બેંકનું સ્ટેટમેન્ટ અપલોડ કરવાનું આવશે. જેવું તમે બેંક સ્ટેટમેન્ટ ત્રણ મહિનાનું અપલોડ કરશો તેના આધારે, ઇન્કમના આધારે તમને ફાઇનલ એપ્રુવલ આવશે અને ત્યારબાદ તમે જર્ની કમ્પ્લીટ કરવાની હોય છે. બીજી વાત કરીએ area pin code. Area pin code ખાસ ધ્યાન રાખો. જો એરિયા પિનકોડ લિસ્ટેડમાં નહીં હોય તો તમારી લોન રિજેક્ટ થઈ શકે છે, કે તમારી સેલરી ભલે સારી હોય, સિબિલ સ્કોર સારો હોય તો પણ રિજેક્ટ થઈ શકશે. તો એરિયા પિનકોડ પહેલા ખાસ ચેક કરી લેવું. શું છે ઓબ્લિગેશન. ઘણી વખત સિબિલ સારો હોય, એરિયા પિનકોડ પણ લાઈવ હોય, છતાં તમે લોન અરજી કરો છો, રિજેક્ટ થઈ શકે છે.
કારણ કે તમારે જે ઓબ્લિગેશન છે વધારે હોય, મતલબ કે તમારી આવકની સામે હપ્તા વધારે જતા હોય. તમે માનો કે તમારે ચાલીસ હજારની આવક છે, પણ તમારા ઈએમઆઈ ત્રીસ હજાર કે પચાસ હજાર કે સાઠ હજાર હપ્તા જતા હોય ને, તો પણ તમને લોન નથી મળવા પાત્ર. અને સૌથી સારી અને સૌથી અગત્યની વાત, હાલના સમયમાં ઘણા લોકો જે લોકો ત્રણ મહિનાની અંદર, ત્રણ કે ચાર મહિનાની અંદર લોન લે છે, એ કોઈ પણ હોઈ શકે, કન્ઝ્યુમર લોન હોય, ટીવી, મોબાઈલ, ફ્રીજની લોન હોય કે પર્સનલ લોન હોય, એક હજારની પણ પર્સનલ લોન લીધેલી હશે અથવા ક્રેડિટ કાર્ડ લીધેલું હશે ને, તો પણ તમારી લોન રિજેક્ટ થઈ શકે છે કોઈ પણ કંપનીમાં. પણ જો તમે લોન ત્રણ કે ચાર મહિનાની અંદર લીધેલી હશે ને, તો કોઈ પણ જગ્યાએ તમે અરજી કરશો તો રિજેક્ટ થવાના ચાન્સ સૌથી વધારે છે. તો જેટલી જૂની લોન હશે ને તેટલો ફાયદો તમને વધારે છે. અને ચોથી વાત, તમે તે લોનની પ્રોસેસ કરો છો ને ત્યારે તમારી પાસે પાન કાર્ડ, આધાર કાર્ડ, બેંકની ડિટેલ્સ અને ડોક્યુમેન્ટ્સ રેડી રાખવા, જેથી તમારી લોન એપ્લિકેશનમાં ડિલે ના થાય. અને જેવો વિડીયો કેવાયસી આવે તો તરત વિડીયો કેવાયસી પૂરું થાય અને બેંક સ્ટેટમેન્ટ માંગે તો તમે બેંક સ્ટેટમેન્ટ તરત અપલોડ કરીને તમે તમારી એલિજિબિલિટી ચેક કરી શકો છો, જેથી તમારું ડિસબર્સમેન્ટ થવામાં ટાઈમ ના લાગે. મિત્રો, આપ જે વાત કીધી એ વાતને ફોલો કરશો અને જો તમે લોનની અરજી કરશો ને તો નવ્વાણું ટકા ચાન્સ વધારે, તો તમારા સૌથી વધારે ચાન્સ છે એપ્રુવ થવાના. તો મિત્રો, પ્રિફર ફાઇનાન્સમાં તમે લોન એપ્લાય કરવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં પર ક્લિક કરીને તમે મોબાઈલ નંબર નાખી ઓટીપી નાખશો, ત્યારબાદ તમે બેઝિક ડિટેલ ભરશો. ઇન્કમ, તમારે જે ઇન્કમ હોય રિયલી એ નાખવી પડશે, મતલબ કે તમારે રોકડી આવક હોય તે પણ તમે એડ કરીને લખી શકો છો. એવું જરૂર નથી કે તમારી આવક ચાલીસ હજાર છે તો તમે ચાલીસ હજાર જ લખશો. જો તમારી આવક વીસ કે ત્રીસ હજારની એક્સ્ટ્રા આવક હોય તો તમે ઇન્કમ એડ કરીને લખી શકો છો, મતલબ કે સિત્તેર કે એંસી હજારની આવક, મતલબ કે તમે સિત્તેર કે એંસી હજારની આવક સુધી લખી શકો છો. એના આધારે તમને લોન એપ્રુવ આવશે. એપ્રુવ આવ્યા બાદ તમારે તરત વિડીયો કેવાયસી આવશે. એ કમ્પ્લીટ થયા પછી તમે લોન ડિસબર્સમેન્ટ કરી શકો છો. ડિસબર્સમેન્ટ ચોવીસથી અડતાલીસ કલાકમાં થતું હોય છે. તો આ હતી પ્રિફર ફાઇનાન્સમાં. અને તમે પ્રિફર ફાઇનાન્સમાં લોન એપ્લાય કરી હોય અને ત્યારબાદ તમે જો કોઈ લોનનું સ્ટેટમેન્ટ લેવું હોય તો એપ્લિકેશનમાંથી મળી રહેશે અને તમારી પ્રોસેસ સ્ટેટસ જાણવા માટે તમે કસ્ટમર કેરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, આ હતી પ્રિફર ફાઇનાન્સ માટે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો ચેનલને, જેથી તમને આવા વિડીયો મળતા રહે. અને બીજી વાત, જો તમને કોઈ પણ ક્વેશ્ચન્સ હોય, કોઈ પણ ડાઉટ્સ હોય, ક્વેરી હોય તો અમ તમે જરૂર જણાવજો કે જેથી અમે તમને રિપ્લાય જરૂર આપીશું. આવી જ નવી કંપની માટે મળીશું આપણે નવા વિડીયોમાં. તો બના રહેજો અમારી ચેનલની સાથે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.